જૂનાગઢના ભેસાણના પાટીદાર કર્મચારી મંડળ દ્વારા વિશિષ્ટ સન્માન સમારોહ યોજાયો. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના તમામ ક્ષેત્રના પાટીદાર કર્મચારીઓ દ્વારા શ્રી તાલુકા લેઉવા પટેલ સમાજ ભેસાણના ઉપક્રમે એક વિશેષ સારસ્વત સન્માન સમારોહ અને સ્નેહ મિલનનું આયોજન બાર જાન્યુઆરીને રવિવારના રોજ બપોરે ચારને ત્રીસ કલાકે કરવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત ચણાકા પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળાની દીકરીઓ દ્વારા સ્તુતિથી થઈ. આ સન્માન સમારોહમાં ભેસાણ તાલુકાના મોટા ગજાના ઉદ્યોગપતિ અરવિંદભાઈ કાપડિયાને ઉદ્યોગ રત્ન એવોર્ડ, સમાજમાં જેમનું વિશિષ્ટ યોગદાન છે એવા વ્યક્તિ દિનેશભાઈ ઉંઘાડને પાટીદાર રત્ન એવોર્ડ, ગૌસેવા ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનાર મનીષભાઈ સત્તાણીને ગૌસેવા રત્ન, મહિલાઓને પ્રેરણા પૂરી પાડનાર મંજુલાબેન ગોંડલિયાને વિશિષ્ટ મહિલા સેવા સન્માન એવોર્ડ, કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર નિકુંજભાઈ અસોદરિયાને કિસાન રત્ન એવોર્ડ, આ સિવાય અઠ્યાવીસ વર્ષ પહેલા સમાજ નિર્માણ કરનાર સ્વ મેઘજી બાપાને મરણોત્તર સમાજ સેવા નિર્માણ એવોર્ડ તથા નાથાભાઈ પાનસુરિયાને સમાજ સેવા એવોર્ડ તથા ધોરણ દસ તથા બારમાં જે વિદ્યાર્થીઓએ એંસી ટકા ઉપર ગુણ મેળવેલ એવા વિદ્યાર્થીઓનું સન્માન તેમજ તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ અને નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન આ તકે કરવામાં આવ્યું. આ સિવાય કાર્યક્રમને સફળ બનાવવા માટે જે દાતાઓને દાતાઓએ દાન આપ્યું તે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. કુલ બસો પંચોતેર જેટલી વ્યક્તિઓ અને પ્રતિભાઓના સન્માન કરવામાં આવ્યા.
લેવા પાટીદાર સારસ્વત સમારોહ આજે ભેસાણ તાલુકા લેવા પટેલ સમાજ ખાતે યોજવામાં આવેલો છે. એટલે જિલ્લો કયો તમે, GUJARAT કયો, આ ભારતભરના, આ વિશ્વભરના પાટીદારો, તો આનું તો સન્માન અવારનવાર થતું હોય. તાલુકાની અંદર આજે જે પાટીદારોના રત્નો છે, એટલે વિદ્યાર્થીઓને લઈ અને બધા જ જે રત્નો, ભલે ઉદ્યોગકારો હોય, બધાનું સન્માન કરવામાં આવેલું છે. અને રાજકીય અને બધા જ જે આગેવાનો જોડાયેલા હતા, ખાસ તો પાટીદાર કર્મચારી, આજ એમને આયોજન કરેલું છે. આપણે પૂછીશું, આપનું નામ શું છે?
ભરતભાઈ પાઘડા.
બરાબર, એટલે આજનો શું આખો કાર્યક્રમ? આ તો રત્નોનું જે સન્માન કરવામાં આવેલું છે.
આજે ભેસાણ તાલુકા પાટીદાર કર્મચારી મંડળ દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેમાં વિદ્યાર્થીઓ જે એંસી ટકાથી વધારે વિદ્યાર્થીઓ હોય તેનું સન્માન કરવામાં આવ્યું. પછી નવા નિયુક્ત જે કર્મચારી થયા હોય પાટીદારના તેનું સન્માન કરવામાં આવ્યું. પછી જે નિવૃત્ત થયા હોય, જેને અઠાવન વર્ષ પૂરા થઈ ગયા હોય ને જેને નિવૃત્ત થઈ ગયા હોય તેનું સન્માન કરવામાં આવ્યું. પછી જે ખેતીમાં જે શ્રેષ્ઠ હોય તેનું સન્માન કરવામાં આવ્યું અને બધાનું સન્માન કરવામાં આવ્યું. અત્યારે
નીતેશભાઈ છે, નીતેશભાઈ, એટલે જે સમાજના રત્નો છે, એટલે ઉદ્યોગ સાથે જોડાયેલા હોય બધા જ, આ તો કોણ કોણ આમાં હતા અને શું સન્માન શું કરવામાં આવ્યું?
અ, સમાજના રત્નોની વાત કરીએ તો વિવિધ રત્નો, જેમ કે ઉદ્યોગ રત્ન તરીકે અરવિંદભાઈ કાપડિયાનું, તેમજ પાટીદાર રત્ન તરીકે દિનેશભાઈ ઉંધાડનું, સમાજ સેવા રત્ન તરીકે મેઘજીભાઈ કાછડિયા અને નાથાબાપા કોરાટનું, તેમજ નારી રત્ન તરીકે મનીષાબેન ગોંડલિયાનું સન્માન કરવામાં આવ્યું છે. આ સિવાય પણ જુદા જુદા સન્માનો છે એ કરવામાં આવ્યા છે.
કિશોરભાઈ છેલડિયા છે, એટલે આયોજન તમે જોઈ શકો છો કે એક નંબર કરવું હોય તો કિશોરભાઈ છેલડિયા જોઈએ. અન્ય પાટીદાર કર્મચારીઓનો સપોર્ટ પૂરેપૂરો હતો. આપણે પૂછીએ કિશોરભાઈ, હવે આ તો સાતો આખો જે સન્માન સમારોહ એટલે બધા જ લોકો આમાં આવરી લેવાના હોય કે ક્યાંથી વિદ્યાર્થીઓ આમાં આવી શકે છે?
હા, ભેસાણ તાલુકાના જે કહેવાય કે કોઈ પણ ગામના એ હોય, પછી ભેસાણની અંદર ન રહેતા હોય પણ ભેસાણના નિવાસી હોય અને એ વિદ્યાર્થીઓ જો પોતાની કારકિર્દીમાં કંઈ વિશિષ્ટ કર્યું હોય તો એવા વિદ્યાર્થીઓને પણ અમે લીધા છે.
ના ના, એટલે એમ નહીં સાહેબ, એટલે વિશિષ્ટ એટલે શું, આ વિદ્યાર્થીઓ શું કરે?
કે જે એમાં કોઈ એમબીબીએસ કરેલું હોય, કોઈ રાજ્ય કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ કંઈ એવી ખેલની અંદર કંઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરી હોય, અથવા કંઈ સરકારી ક્ષેત્રે પોતે ક્લાસ ટુ ક્લાસ વન થયા હોય, આવા લોકોનું પણ અમે આ તકે સન્માન કરવામાં આવ્યું.
ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય, આપણે પૂછીશું. ભૂપતભાઈ, એટલે સમાજ માટે તો બધી જ એક્ટિવિટીને બધું જ આ થતું હોય, હવે આ સમાજના જે તારલાઓ છે આગળ આવે એના માટે શું, એટલે ભારત રત્નો જે આને એવોર્ડ મળે એના માટે આપ શું કહેશો?
આજરોજ અમારા પાટીદાર કર્મચારી મંડળ દ્વારા સારસ્વત સન્માન સમારોહ અને સ્નેહ મિલનનો સરસ મજાનો કાર્યક્રમ અહીં આજે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં સમાજને નવી દિશા મળી રહે, સમાજની અંદરથી દૂષણો દૂર થાય, કુરિવાજો દૂર થાય, અંધશ્રદ્ધાઓ દૂર થાય અને સમાજ કેવી રીતે જાગૃત બને અને સમાજ જાગૃત થયા પછી રાષ્ટ્રને કેવી રીતે પોતાનું યોગદાન આપી શકે એવા ટોપિકો ઉપર આજે અહીં સમાજને જાગૃત કરવામાં આવ્યો. સમાજના વક્તાઓ તરફથી એવી સારી વાતો કરવામાં આવી. ખાસ કરીને સામાજિક સમરસતા, આપણી ભારતીયતા, આપણી ભારતીય સંસ્કૃતિ, આપણું હિન્દુત્વ અને સાથે સાથે સ્વદેશી અને પરિવારની આપણી જે રચના છે ભારતીય સંસ્કૃતિ, એ વિષયો ઉપર આજે સમાજને ખૂબ જ જાગૃત કરવામાં આવ્યો.
એટલે પાટીદાર સમાજના આગેવાનો તમે જોઈ શકો છો કે જયેશભાઈ રાદડિયા હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, આ ધારાસભ્યો સહિતના અને અન્ય ધારાસભ્યો જે મોટા મોટા નેતા છે, આમાં જે ખાસ આમંત્રણ આપવામાં આવેલું હતું. માજી ધારાસભ્યો હોય, પછી ઓફિસરો કોઈ હોય, તો બધાને જ પાટીદાર સમાજ દ્વારા આ આમંત્રણ આપવામાં આવેલું હતું, જેથી કરીને વિદ્યાર્થીઓ અને જે સમાજના રત્નો છે તો આને મોટિવેટ કરી શકે, આને પ્રોત્સાહન આપી શકે. આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે અને આજે તમે એમ કહો છો કહી શકો કે શાહી સન્માન સમારોહ એટલે પાટીદાર કર્મચારીનો ખાસ તો મોટિવેશન ખૂબ જ મહત્ત્વનું. અને બધા ક્ષેત્રો તમે જોઈ શકો છો, કોઈ પણ ક્ષેત્રમાં હોય તો આનું સન્માન કરવામાં આવેલું છે અને બધા જ આગેવાનો ખાસ હાજર હતા. Mahesh Kathiria, GTV news, Bhesan.